સદગુરુ મહારાજ કી જય. આપણે કહેવત છે કે ગરજ પડે તારે ગધેડાને બાપ કહેવો પડે. આ કહેવત ક્યાંથી પડી છે એના માટે એક દ્રષ્ટાંત છે. એક કુંભાર ગધેડા લઈ અને માટી ગોદવા માટે જાય છે. માટી ગોદતા ગોદતા કુંભારને એક હીરો જડે છે. કુંભારને હીરામાં ખબર પડી નહીં, એટલે એ કુંભારને આમ જોયું તો આમ હીરો હતો, પણ એને પથ્થર દેખાયો કે પથ્થરો છે. કારણ કે જ્યાં સુધી પારખ ના હોય ત્યાં સુધી હીરો પરખાય નહીં. હીરો તો કોઈક ઝવેરી હોય તો હીરાની પારખ કરી શકે છે, પણ કુંભારને પારખ પડી નહીં. એટલે એને આ હીરાને દોયડીથી પરોઈ અને ગધેડાની કોટમાં બાંધી દીધો. અને આ ગધેડો ગોમમાં આવે અને ગોમમાં જાય અને ગોમમાં આ ગધેડો ફરે. પણ એક દિવસ એક શેઠ ઝવેરી હતા, એમને જોયું કે ઓહો હો, ગધેડાની કોટમાં કરોડ રૂપિયાનો હીરો છે, કે આ કુંભારને ખબર નહીં હોય. એટલે આ શેઠ જે ગધેડો જતો હતો ને એના પાછળ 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 જ્યાં ગધેડાનો વાળો હતો ને ત્યાં શેઠ ગયા. કુંભાર કે શેઠ બાપા આવો, કે તમે ખાલી મને સમાચાર કર્યા હોય તો હું તમારા ઘેર આવી જોત, પણ તમે આટલા સુધી આયા. તારે શેઠ બાપાએ વાત કરી કે જે મારા બાપો હતા ઈયોનો બીજો જન્મ ગધેડાના રૂપમાં આવ્યો છે અને મારો બાપો ગધેડો બન્યો છે અને એ ગધેડો તમારા અંદર છે. આ ટોળામાં 15 ગધેડો છે, એમાં એક ગધેડો મારો બાપ છે. તો કૃપા કરી શેઠ કે કૃપા કરી મને એ ગધેડો 2 કલાક પૂજા કરવા માટે આપો.
કુંભાર કે લઈ જાઓ, કે જે તમારો બાપ હોય એ લઈ જાઓ. સાહેબ ઓમ જોયું, જે પેલો હીરો બાંધ્યો હતો ને હીરો ગધેડાને, કે આ મારો બાપ છે, કે લઈ જાઓ, 2 કલાકે પાછો આવો. શેઠ ગધેડા લઈને જાય છે અને કોટમાંથી પેલો હીરો કાઢી લેશે અને એક નકલી પથરો બાંધી દેશે. સાહેબ, આ ગરજ હતી એટલે ગધેડાને બાપ કહેવો પડ્યો. શની ગરજ હતી? હીરાની. આ હીરાની ગરજ હતી એટલે ગધેડાને બાપ કહેવો પડે. એટલે આ કહેવત પડી છે કે જ્યારે ગરજ હોય તો ગધેડાને બાપ કહેવો પડે છે. માટે સંત મહાપુરુષો આ હીરાની વાત કરતા હોય છે, પણ સંત પુરુષના પાસે જઈ તમે આ જ્યારે હીરાની પારખ કરો તારે હીરો પરખાય, નકર એ સિવાય હીરો પરખાય નહીં, એ સિવાય ભગવાન પરખાય નહીં. હીરો એટલે ભગવાન. ભગવાન આ અવસરમાં પ્રાપ્ત થાય, મનુષ્ય જીવનમાં પ્રાપ્ત થાય તો આ અવસર એડે ના જાય. એના માટે સંત મહાપુરુષોએ ટકોર કરી છે. આટલું બોલીને મારી વાણી વિરામ આલું છું. જય ગુરુ મહારાજ.